તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, વાગવામાં 3:45 થઈ અને આપણો વિડીયો હાલ જ પટ્યો હો, એટલે હવે કોઈ ખાવા જ્યું નહીં અને આપણે સીધા હવે જઈશું ચેલેન્જ કરવા. શેની ચેલેન્જ કરવાની આપણે ભોલુભાઈને પૂછી લઈએ. ભોલુભાઈ, ચો જવાનું આજ?
આપણે કોમ્પ્લેક્સમાં જવાનું હ અને સોડાની ચેલેન્જ કરવાની હ. એક મિનિટમાં જે વધારે સોડા પીશે એ વિજેતા થાય, એના 300 રૂપિયા ઇનામ મળશે.
બરાબર. તો મિત્રો, આપણે જે પફની ચેલેન્જ કરવા ગયા હતા એ જ કોમ્પ્લેક્સમાં જવાનું હ. આપણી ગાડી પડી, ગાડી લઈને જવાનું. માણસો તમે જોઈ શકો હો. લેડો એ બેહી જો ખેલાડીઓ.
લેલા ભાઈ, તૈયાર થઈ દોડો. બોલો ભાઈ, ખોલો જલ્દી ફટાફટ.
તો મિત્રો, આપણી ગાડી આવી ગઈ હે. તમે જુઓ, બધા માણસો બેહી ગયા છે. લાલભા, વિજય, ડાયરેક્ટર સાહેબ, ભોલુભાઈ. ભોલુભાઈ જુઓ, સેફટી કેટલી રાખી, વચ્ચે બેહી.
બોલો બોલો. હા, બે તો બોડીગાર્ડ રાખ્યા.
બા હાલ ઉભા રહેજો. મેહુલજી, લીલાજી, જો આપણે બેહી જઈએ તાણી. વાંકી દે હડો.
રોહનજી, તમારે જીરા પીવાની કે પીવાની?
બધાને એક જ પીવાની છે, જે હોય એ ફાઇનલ આપણે એક રાખશું.
અમારે લીંબુ સોડા પાજો ને.
બધાને એક જ રાખશું, જે રાખશું એ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કોમ્પ્લેક્સ છે. જુઓ, ત્યાં સામે જવાનું આપણે. સોડા બાર રહ્યું ને ત્યાં.
અરે મેહુલજી હોય હવે તો
કાકા તો શેખ ચાંદના બેઠા, શિયાળુ, ચોમાસું, ઉનાળો બેહી જ રહી.
ચા બા સર નહીં મોય ખાલી મેં પકડીને બેહી રહી સ્ટેચ્યુ થઈ. કોઈ મોય વિડીયો બનાવવો પડશે.
તો મિત્રો, આ આખી લાઈન દેખાય ને, લાઈન બતાવી દો. એમાંય આપણે આપણા દરેક માણસને છૂટ આપીએ, જે સોડા પીવી હોય. એમાંય બાએ પસંદ કરીએ જામફળ મસાલા. બરાબર? તો આ બાજુ આવો. જુઓ, ચાર ગ્લાસ ભરાઈને આવી ગયા.
બતાવી દો.
તો આપણે ટાઈમ ચાલુ કરીએ. સ્ટાર્ટ. ભરો, એક ભરો. એક મિનિટનો સમય રહ્યા. જોઈએ કેટલા ગ્લાસ પીવી. એક આ બાજુ, આ બાજુ.
ગ્લાસ દેખાય મૂકો.
દેખાતા ને?
હા, દેખાઈ જવા.
હજી બા એ ભલે લાઈન છે.
20 સેકન્ડ.
જો જો આ બા હજુ બે છે.
બે ત્યાં પાંચ પીવો, પાંચ પીવો. ભોલુભાઈ આયા હી, આપ જોજો, ભૂલતા નહીં. બે, જલ્દી બા. 30 સેકન્ડ.
તો આ
આ જો, પાંચમું ગ્લાસે આવી ગયું. જલ્દી જલ્દી બા. 34 સેકન્ડ, 40 સેકન્ડ. આ બાજુ રહેજો, દેખાય.
50 સેકન્ડ, 55 સેકન્ડ. ત્રણ તો પીવો, ત્રણ પીધો, ત્રણ તો પીધો. 1 મિનિટ પૂરી. તો મિત્રો, બાએ 1 મિનિટમાં 3 ગ્લાસ પીધા, યાદ રાખજો ભાઈ.
હા, ત્રણ.
મળીએ બીજા રાઉન્ડ.
તો મિત્રો, બીજા નંબરમાં આયા લીલોજી. રેડી ભાઈ?
રેડી.
તો એને આપેલી છે જોમફળ મસાલા.
હા.
સ્ટાર્ટ.
ગલાસ આ સાઈડ કરો.
હા ભાઈ વાહ, નજીક આવો, નજીક થોડા.
હા.
હા, મોઢું બતાવો, મોઢું. આય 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 આય.
એક જ બનાવજો હે, એક હાલ. એક ભરીને તૈયાર રાખો.
પીઓ પીઓ પીઓ.
બે થઈ તો સારું હોય.
આ બાજુ મિલજો લીલાજી ગ્લાસ.
કેટલા બાના?
ગ્લાસ ખાલી કરેલા સાઈડ મોકલે દેખાય.
25 સેકન્ડ. ખાલી કરો કે યાર કરો.
ઓહ, લીલોજી તો કઈ પીતા નહીં. 30 સેકન્ડ.
લીલાજી, પીવો તમે યાર, રાગા રાગા.
આટલી બધી ચોઈસ આલી હતી, આ વળી બાના વાદે ચડવા ગયા.
એટલે એવું હા.
40 સેકન્ડ.
અલે જા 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 જા.
50 સેકન્ડ.
પીજો ફટાફટ યાર.
લીલોજી, આજી બનાવરાઈ હતી.
ના,
જીરા મસાલા.
આ તો જોમફળ મસાલા.
1 મિનિટ પૂરી.
સ્ટોપ.
દોઢમાં જ્યાં લીધું. મળીએ ત્રીજા રાઉન્ડમાં. તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા છે મેહુલજી. મેહુલજી અંદર જતા રહ્યા.
રેડી ભાઈ? સ્ટાર્ટ.
પહેલી ઓને જીરા મસાલા લીધી. હા,
વાહ, રેકોર્ડ તોડે ભાઈ.
વાહ ભાઈ વાહ.
5 સેકન્ડમાં પૂરું કરી ગ્લાસ.
હાલ દો.
વાહ વાહ.
ભરો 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 બીજું.
આ બીજી કઈ આવી? પુદીના.
લે,
અલે અલગ અલગ પીવી છે હેરા તો.
ભરો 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 ભરો.
કરવી હે?
હા, ભલે ફુદીના.
પુદીના, પુદીના, જીરા.
સ્ટોપ કરજો, સ્ટોપ કર. હા, બરાબર.
બોલો મેહુલજી, ચાલુ રાખજો તમે.
સ્ટોપ કર્યું, બરાબર. સ્ટોપ કર્યું, બરાબર.
વાહ મેહુલજી, વાહ મેહુલજી, બે ઉપર નીકળ્યા.
ના, મેહુલજી અમારે ટક્કર મારી ગયો.
પુદીના બનતા વાર લાગે છે. પેલી બાજુ બને બતાવો. હજુ કોકરા બહુ આવતા લાગે.
એટલે ચાર પીસો, કેટલી પીસો?
વત તો થઈ ગઈ મેહુલજી, વત વત.
22 સેકન્ડ થી બોલો. હજી એક મારે એક ગ્લાસ ભરીને પછી
હા, બે. બીજી કો, બીજી કો. મેહુલજી નું ઓપ્શન આલે, આપણે જે પીવી એ શું થતું ખાલી.
પેલા ગ્લાસ ભરાઈ જાય પછી ટાઈમ ચાલુ કરીએ.
હા,
22 સેકન્ડ પૂરી તમારે.
ભોલુભાઈ વખત તો આપણે મિત્રો હે ને લાઈન લગાવી દેવું, લાઈન.
આપણે બધી અલગ અલગ.
લાઈ નાખી.
આ તું અલગ અલગ કેટલી બનાવરાય? 7 કે 8?
10 પીએ છે.
જોઈએ ને એટલી બનાવરાઈ દઈએ ભાઈ. તારે
લે, આપડે મેહુલ જઈને ચાલુ કરાવી દોડો.
આ પેલું બનાવી
બોલું ભાઈ.
લે હાલો, રેડી મેહુલજી?
લેડો.
હાલ ઉભા રહેજો, પાસ સ્ટાર્ટ કરી પછી.
ચલો.
આ ત્રીજું ગ્લાસ જ મોજે. 30 સેકન્ડ.
વાહ વાહ. એ અધૂરું નહીં પીધો.
પીજો પીજો થોડું.
હા, તમે
40 સેકન્ડ.
ફુદીના પીવો બરોબર.
ફુદીના છે, ફુદીના મેડે સારું હતું. ઈવોને બીજો ફ્લેવર બદલ્યો ને એમાં થોડા આસ્તા પડી ગયો. 50 સેકન્ડ.
બરાબર આવું બીજું.
55 સેકન્ડ. હાલ બરફ નહીં મિનિટ થઈ જાય.
ચાર.
એક મિનિટમાં મેહુલજીએ 4 ગ્લાસ પીધા. આમ તો વધારે પીવો પણ એ વળી અલગ અલગ ફ્લેવર કરવા છે ને એમાં અટવાઈ રહ્યા. મળીએ પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો, ચોથા નંબરમાં આવ્યો છે સદેવ.
અને મેં જો બે ફ્લેવર મંગાયા, એક જીરા અને કોલા.
ભૂલથી, હા, ભૂલથી સદેવ પાંચમા નંબર બોલી ગયો તો બરોબર. સ્ટાર્ટ. વાહ,
હા હા, હેડ છે.
રેડી, જલ્દી.
ધન્યવાદ, જલ્દી એટલું અવાજ
પેલા સબ લાગે છે નેનું પીવાઈ જઈએ એટલે ચાલે મેઠા.
એટલા અરે એમ કહેતા હતા કે હું ત્રણ પીછે આવ્યો. હવે નહીં પી.
30 સેકન્ડ.
30 સેકન્ડ.
પતી ગયું. એને પેલી ફ્લેવર બદલાઈ ગઈ ને.
એ વાંધો નહીં, જેને જે પીવે પીધું. પેલી પીલી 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 પીલી
બનાવેલી
કોલા.
કોલા પીલી.
એ ત્રીજું આવ્યું.
પીવો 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 પીવો.
પીજે પાણી જેમ.
ના પીવો.
ટેસ્ટ ચેન્જ થઈ ગયો. ખૂબ એને જ ખબર પડતી નહીં જીરા બાદ.
સ્ટોપ Stop stop.
દોઢ
દોડી ગયો કે
એક ઉપર અડધું.
1:25.
મળીએ પાંચમા રાઉન્ડમાં.
પાંચમા નંબરમાં આવ્યા એ લાલભા. રેડી ભાઈ, સ્ટાર્ટ.
ત્રણે ત્રણ અલગ અલગ ફ્લેવર છે, જામફળ, જીરા, પુદીના.
જીરા ફૂલ બની ગયો.
હવે બીજા સ્વાદ નહીં આવે જીરા પીધા છે.
હા, તે લોચા પડે.
હવે
અલગ અલગ પીવાના શોખમાં આયા હારવાના.
લે.
કોઈ મેળ નહીં આવે.
આ ઉભો જો ટાટો વિલન. 30 સેકન્ડ.
એ હેડી જોઈએ.
બે ગ્લાસ લાલબા બનાવડાવી. તૈયાર? આ બાજુ, આ બાજુ, આ બાજુ મેલો. જલ્દી, સેકન્ડ કો બા.
44.
45.
હજુ ગ્લાસ આવી રહ્યું.
આ ત્રીજું ના, હજુ ચોથું હોય.
બરોબર.
50 સેકન્ડ લાલબા, જલ્દી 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 જલ્દી. 53, 54, 55, 56, 57, 58. વાહ ભાઈ વાહ, હાલ તો બધા કરતી આગળ ની હાર્યા. એક મિનિટમાં
આગળ આગળ નહીં નીકળે. મેહુલજી ચાર્જ.
ચાર ગ્લાસ મેહુલજીએ પીધા, ચાર ગ્લાસ લાલભાઈએ પીધા. મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
તો મિત્રો, છઠ્ઠા નંબરમાં આયા એ આપણા ડાયરેક્ટર. Ready, start.
ઈવને ત્રણે ત્રણ ફુદીના મંગાયા.
જા, હું એને ઓળખું કરું.
પહેલી, બીજી અને ત્રીજી વખત ખબર પડી જાય.
તમે તો પહેલીમાં ઝાટકા માર્યા હતા.
જલ્દી જલ્દી જલ્દી.
સોડા જેવી પીયું, પાણી જેવી પીવી.
એક
15 સેકન્ડ.
ફુદીના જોડે ઓરિજિનલ ફુદીના પીતા ને એવું લાગે ને.
પીવો પીવો.
ના હેડ.
ઝાટકા મારા મગજ ઝાટકા.
એક ગ્લાસ પીએ કાય અને ઉપર બીજું અડધું થાય ને મિત્રો, એટલે પેટમાં હે ઝાટકા મારતું પાછું આવે અને મગજમાં ઝાટકા ચડી જાય.
હમણાં ઝાટકા ને બાટકા તો હોય નહીં નળી. જુઓ ખાલી મેન્યુ જોઈ રહ્યો આવ્યો તારનું કે તમે ક્યાં, તમે બધા કોણ એ નહીં મંગાવો, બધા કરતી અલગ અલગ મંગાવે કે બધા ફ્લેવર. આ બાજુ મિત્રોને તો કહો.
બધા ફ્લેવર, કોઈ ફ્લેવર બાકી નહીં.
બે ઉપર અડધું થોડું, બે બે જ ગણો. લેડો તાન છેલ્લા નંબરમાં આવી ભોલુભાઈ, જોતા રહેજો વ્લોગ.
તો મિત્રો, સાતમા નંબરમાં આયા એ ભોલુભાઈ. રેડી ભાઈ?
આ મિત્રો
તો ભોલુભાઈ આ બધા કહેતા હતા કે આ ફ્લેવર મંગાવો, આ ફ્લેવર મંગાવો. ભોલુભાઈએ કોઈનું ના વાપર્યું, એ જાતે જ આ જોફર ફ્લેવર મંગાવી દીધું હોય ને.
જોમફળ મસાલા.
હા, રેડી, સ્ટાર્ટ.
અને એક એ માટે મંગાવ્યું ભોલુભાઈએ. બા ફટાફટ પીતા હતા એ જોઈ. એ વાહ ભાઈ વાહ.
રીલ તો બનાવો યાર.
અલે એ ભૂલી જઈ યાર.
બે, આ ત્રીજું ગ્લાસ હે મિત્રો.
જોફર મસાલા યાદ હતું લાગે.
ત્રણ. વાહ ભાઈ વાહ, 25 સેકન્ડમાં ત્રણ.
ભાઈ, જલ્દી લાગજો.
ગયા. સ્ટોપ કરજો, સ્ટોપ કર. દા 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 સર.
બોલે હળો હળો પીવો, વધો નહીં હજુ તો બરાબર.
હવે જોમફળ લાવો.
33 સેકન્ડ.
આ ચોથું હળવા હળવા તો પીહ.
હવે પીવું તમે?
એ બા, ટાઈમ થોડો વકીલ આવજો, બતાવો, દેખાતો નહીં.
મને તો
ટાઈમ વધી રાખો, દેખાતો નહીં ટાઈમ.
થઈ ગયું, થઈ ગયું.
એક એક એક.
લાવ લાવ, હાલ દો, હાલ દો.
આ બાજુ, આ બાજુ, આ બાજુ થોડું પી જાય.
હા, છઠ્ઠું.
જલ્દી પીજા, જલ્દી પીજા.
જલ્દી જલ્દી, 55, જલ્દી.
જલ્દી જલ્દી જલ્દી
પી પી.
અને બીજા આયુ આયુ.
જલ્દી જલ્દી.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, ભોલું જીતી ગયો, ભોલું જીતી ગયો મિત્રો, ભોલું જીતી ગયો.
અમે જીતી જ ગયો.
એક મિનિટમાં 1, 2, 3, 4, 5 ગ્લાસ
5.5 ગ્લાસ.
અને એક આ સટ્ટુ.
તો આમાં આટલું રહી ગયું.
મિત્રો, આપણા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો, પહેલા તમને જણાવી દઈએ કોને કેટલા ગ્લાસ સોડા પીધી, બરોબર? પહેલા નંબરે હું આવ્યો તો 3 ગ્લાસ સોડા પીધી. બીજો નંબર હતા લીલોજી, 1.5 ગ્લાસ પીધો. તો ત્રીજા નંબરે બેહુજી હતા, 4 ગ્લાસ.
બોલો ગ્લાસ. ચાર ચાર. ચોથા નંબરે હું.
ચોથા નંબરે સદી હતો, કેટલા ગ્લાસ?
એક.
1 ગ્લાસ. પાંચમા નંબરે ડાયરેક્ટર સાહેબ હતા, 3 ગ્લાસ.
ત્રણ.
છઠ્ઠા નંબરમાં હતા લાલભા, 4 ગ્લાસ. અને છેલ્લા નંબરમાં હતા, આઠમા નંબરમાં ભોલુભાઈ, 5.5 ગ્લાસ. રેકોર્ડ તોડ્યો આજનો.
વિજેતા.
તો આજના વિજેતા અહીં તો એમના આપણે 300 રૂપિયા ઇનામ આપી દઈએ. ભલે ભાઈ, દરેકનો રેકોર્ડ તોડો.
તો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.